તો આ તરફ અમરેલીથી મહત્વના સમાચાર. અમરેલીમાં દરિયો તોફાની બન્યો છે. અમરેલીના દરિયામાં ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. તો સતત એક તરફ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે અને તેની તરફ અમરેલી જિલ્લામાં જ્યારે સાર્વત્રિક વરસાદ પણ વરસી રહ્યો છે, તેની વચ્ચે હવે અમરેલીના જાફરાબાદ સહિતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ સતત જોવા મળી રહ્યો છે વરસાદ અને આ તરફ દરિયામાં પણ સતત ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. તો અમરેલીમાં દરિયો છે જે તોફાની બન્યો છે અને સતત ભારે મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. જે એક્સક્લુઝિવ દ્રશ્યો એબીપી અસ્મિતાની ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. અમરેલીના દરિયામાં સતત ભારે મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે અને દરિયો તોફાની બન્યો છે અને અમરેલી જિલ્લામાં સતત પાંચથી છ દિવસ સુધી વરસાદ પણ વરસી રહ્યો છે અને તેની વચ્ચે હવે હવામાન વિભાગે જે પ્રકારે આગાહી વ્યક્ત કરી હતી અને અમરેલી જિલ્લામાં આજે ભારે વરસાદ પણ વરસી રહ્યો છે અને તેની વચ્ચે હવે દરિયામાં પણ ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. આ ઊંચા મોજાની વચ્ચે જે હોડી અહીંથી પસાર થઈ રહી છે એ પણ હાલક ડોલક કરતી જોવા મળી રહી છે. ભાજપ નેતા અમરીશભાઈ ડેર અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અમરીશભાઈ, જે પ્રકારે અમરેલીના દરિયામાં સતત ત્રણ બોટ ડૂબી જવાની ઘટના બની છે અને આજે પણ સતત ઊંચા મોજા ઉછળી રહ્યા છે, શું વિગતો મળી રહી છે તેને લઈને?
આમ તો જંગલી દરિયાઈ એટલે કે સાગર ખેડૂઓ માટે આ કઈ નવીન નથી હોતું, પણ પેલા કરતા થોડી સ્થિતિ વધારે ગઈકાલની હતી ખરાબ એવું કહી શકાય. એટલે ચોક્કસ સરકારે બધા જે માછીમાર ભાઈઓ છે એમને દરિયો ખેડવા માટેની સૂચનાઓ જે આપી હતી એ રદ કરી છે, એટલે બધા જ મોટા ભાગના માછીમાર ભાઈઓ બધા છે એ પરત આવ્યા છે. પણ પરત આવતી વખતેના એ વિડીયો હશે એવું એવું મારું માનવું છે. પણ જે રીતે ભૂતકાળમાં અમરેલી જિલ્લાની દરિયાઈ પટ્ટીએ તોકતે વાવાઝોડું જે રીતે સહન કર્યું છે એની સામે તો આ કશું ના કહી શકાય. તેમ છતાં પ્રિકોશન્સ રાખવી, તકેદારી રાખવી એ સરકારનું, લોકોનું, બધાનું કામ છે. એ મુજબ બધા વર્તી રહ્યા છે. અને ગઈકાલની સ્થિતિ આજે થોડો વરસાદ ઓછો છે, બહુ ચિંતાનું કારણ નથી. પણ દરિયાઈ ખેડૂતો માટે આવી સ્થિતિ મોટા ભાગે ક્યાંક ને ક્યાંક જોવા મળતી હોય છે, તો એમાં બધાની તકેદારી રહે એ ખૂબ જરૂરી હોય છે ને એના એના માટે પણ બધા જ મહેનત કરીને તકેદારી રાખી રહ્યા છે, જે આવનારા સમય માટે ખૂબ આવકાર્ય છે.
જી, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આપનો આભાર. તો અમરેલીના જાફરાબાદના દરિયાના દ્રશ્યો છે કે જ્યાં ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે અને સતત દરિયામાં કરંટ ભારે જોવા મળી રહ્યો છે. અમરેલીના રાજુલાના દરિયાના આ દ્રશ્યો છે જે રાજુલા બંદર પાસે ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને દરિયો તોફાની બન્યો છે, જોરદાર કરંટ જોવા મળી રહ્યો છે.
તો અમરેલીના રાજુલામાં દરિયો તોફાની બન્યો છે, સતત ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. આ તરફ ગઈકાલે પણ જાફરાબાદમાં આ જ પ્રકારની સ્થિતિ હતી અને આજે હવે જ્યાં રાજુલામાં દરિયામાં ઊંચા મોજા ઉછળતા કેમેરામાં કેદ થયા છે. જે માછીમારો છે તેમની આ બોટ જે દરિયામાં હિલોડા મારી રહી છે, દરિયામાં જોરદાર કરંટ જોવા મળી રહ્યો છે.